Shree Raj Saree આજે બહુ મસ્ત સાડી લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો બહુ મસ્ત સાડી છે. ગાળા બોર્ડરમાં એકદમ યુનિક સાડી છે, જે આપણે મેરેજમાં પહેરી હોય ને એકદમ યુનિક અને એકદમ રીચ લુક આપે ને એવી સાડી છે. અને સાડીની વાત કરીએ ને તો સાડીના કલર કોમ્બિનેશન તો બહુ જોરદાર છે, જો જોતા જ તમને ગમી જાય ને. અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર એ બહુ જોરદાર લાગે. તો ચાલો આપણે એક પીસ ઓપન કરશું. બહુ મસ્ત સાડીના કોન્સેપ્ટમાં બહુ સરસ સાડી આવી ગઈ છે. અત્યારનો ફેમસ કલર છે આપણે ગોલ્ડન કલર. ગોલ્ડન કલરમાં આપણે સાડી પહેરી હોય ને તો એકદમ મસ્ત ગોલ્ડ ગોલ્ડ લાગે. તો ફટાફટ બેનું સ્ક્રીનશોટ લેવા મળજો. બહુ મસ્ત સાડીની ડિઝાઇન અને બહુ સાડીનો મસ્ત કલર એ છે. જે ગોલ્ડન કલર છે ને એકદમ કલમકારીની ડિઝાઇન છે અને વણાકવાળી ડિઝાઇનમાં સાથે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. સાડીની વાત કરીએ ને તો કલમકારી ડિઝાઇનની સાડી રહેવાની છે અને એકદમ વણાકનું કામ આવવાનું છે. તે આખી સાડી આપણે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ નો લાગે પણ મસ્ત યુનિક પીસ લાગે. તમે જોઈ શકો છો નીચે કલમકારીની ડિઝાઇન આવવાની છે, જે પનિહારી ને દુલ્હન ને દુલ્હન ટાઈપની ડિઝાઇન રહેવાની છે. અને આખી આ બધું છે ને એ બધું વણાકનું કામ છે, બધું વિવિંગનું કામ છે, કોઈ ઉપર ચડું કામ નહીં આવે. જે સાડીમાં સાથે આખે વણાકમાં જોઈન્ટ થયેલું હોય એટલે સાડી એકદમ આપણે મસ્ત રીચ લુક આપે ને એ ટાઈપનો સાડીનો કોન્સેપ્ટ છે. મેં પહેલો કલર તમને ગોલ્ડન કલર ખોલ્યો છે, જે પહેરતા એકદમ મસ્ત યુનિક લાગે. તમે જોઈ શકો છો સાડીની ડિઝાઇન બહુ મસ્ત છે. કલમકારી ડિઝાઇનમાં પનિહારી દુલ્હનવાળી ડિઝાઇન રહેવાની છે, દુલ્હન દુલ્હનવાળી ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત વણાક બધું એનું કલમકારીની ડિઝાઇનનું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને જે અંદરની વાત કરીએ ને, જે અંદર આ બધું કામ છે ને વિવિંગનું અંદર વણાકવાળી વસ્તુ રહેવાની છે, ઉપર ચોળી કોઈ વસ્તુ નહીં. તમે જોઈ શકો છો પાછળની સાઈડે આપણે બધું દોરાનું વણાકવાળું કામ છે, ઉપર ચડું કોઈ નહીં આવે. અને બોર્ડરે આપણે વણાક સાથે આપેલી છે, આખી ગોલ્ડન વણાકવાળી. તમે જોઈ શકો છો કોઈ ઉપર ચડું કોઈ વસ્તુ નહીં આવે અને કોઈ વસ્તુ આપણે ભરાશે નહીં. ફૂલ કમ્ફર્ટેબલ, ફૂલ લૂઝ કપડામાં અને પહેરતા એકદમ લાગે કોટન અને હેવી, જે આપણે સાઈડના ફંક્શનમાં, નાના મોટા ફંક્શનમાં પહેરી શકીએ ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. તો જે બહેનોને ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. એકદમ મસ્ત રીચ લુક આપે અને પાર્ટી લુક આપે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. તો જોઈ શકો છો મસ્ત સાડી છે. આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતે આપેલો છે, કારણ કે જે બોર્ડરનો લુક છે ને આખી સાડી પહેરાતા જે બોર્ડરનો લુક આવે અને શોર્ટ પલ્લુની વસ્તુ એકદમ જોરદાર કલર કોમ્બિનેશન સાથે આપણે સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ આને માટે આખું ફ્લાવર પ્રિન્ટનું આપેલું છે, કારણ કે આપણે સાડીનો કોન્સેપ્ટ રહ્યો છે ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં અને બ્લાઉઝ આપણે આખું છે ને ફ્લાવર પ્રિન્ટનું આપવું પડે. અને એમાંય તે આપણે જે નાની બોર્ડર આવશે એટલે સ્લીવમાં અને બેક સાઈડ બે સાઈડ આપણે બોર્ડરનો કોન્સેપ્ટ આવી જવાનો છે. અને આખી સાડી છે ને ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં હોય ને તો સાડીનો લુક બહુ મસ્ત લાગે. એકદમ પાર્ટી લુકની સાડી રહેવાની છે, જે ઓપન પલ્લુ ગુજરાતી નાના મોટા ફંક્શનમાં પહેરી શકીએ તો એકદમ મસ્ત લાગે, સિમ્પલ સોબર અને એકદમ લુક વાઇઝ હેવી અને ફૂલ કમ્ફર્ટેબલ કપડામાં.
એકદમ સોફ્ટ કપડું છે, તમે જોઈ શકો છો, એકદમ મશરૂમ જેવું કપડું અને આમ પહેર્યું હોય ને તો એકદમ યુનિક લાગે. તો જે બહેનોને આ કલર ગોલ્ડન કલર તો મને તો બહુ ગમે, તમને ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે એટલે ફટાફટ બુક કરાવવા મળજો. હવે આપણે એના કલર જોઈશું. ગોલ્ડન કલર તો બધાને એનીવેર બધાને સરસ જ લાગે. એમ લાઇટ પિસ્તા કલર એ બહુ મસ્ત કલર છે, તમે જોઈ શકો છો. પિસ્તા કલર એ બહુ મસ્ત લાગે છે, એમાં ડિઝાઇન એનું લુક એ બહુ જોરદાર આવે છે, તમે જોઈ શકો. સ્ક્રીન ઉપર બધા કલર મૂકું છું, તમને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જજો એટલે તમને બુક કરવાનું ઇઝી રહે. અને અમારે વોટ્સઅપમાં મોકલશો ને તો તમને બધી માહિતી મળી જશે ને એમ બુક થઈ જશે. તમને જે ગમતી હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો, કારણ કે કલર કોમ્બિનેશન એટલા મસ્ત છે ને, એકદમ સિંગલ કલરમાં કલમકારીની ડિઝાઇન એટલી જોરદાર લાગે ને, જે પહેરી હોય ને એટલે દૂરથી એમ લાગે કે વર્કવાળી ડિઝાઇન પહેરી છે, વર્ક કરેલી ડિઝાઇન છે, બધું પ્રિન્ટેડ સાડીમાં જે આપણે કોઈથી જાય નહીં ને એવું. અને ઉપરનું જે આ વિવિંગનું કામ છે ને એ બહુ મસ્ત છે, ફૂલ ફિનિશિંગ વાળું વિવિંગનું કામ રહેવાનું છે, જે એટલે આપણે ફૂલ કમ્ફર્ટેબલ વોશ ઘરે તમે ઘરે વોશ આરામથી કરી શકો એવી સાડી છે. આપણે બે કલર જોઈએ, આપણે પિસ્તા કલર ને લાઇટ ઓફ વ્હાઇટ કલર એ બહુ મસ્ત છે. રામા કલરનો પીસ એ બહુ જોરદાર લાગે છે, જોઈ શકો છો તમે. જો રામા કલરનો પીસ એ બહુ મસ્ત છે. મેં કીધું તું એમ સિંગલ કલરમાં કોમ્બિનેશનમાં સાથે નીચે ડિઝાઇનનો લુક એટલો સરસ લાગે ને કે આપણે પહેરી હોય ને સાડી એકદમ યુનિક જ લાગે. અત્યારનો ટ્રેન્ડિંગ કલર એ બહુ જોરદાર છે, પર્પલ કલર તો બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે આપણે સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. પર્પલ કલર છે, એકદમ મસ્ત કલર છે અને ગોલ્ડન કલર એ બહુ મસ્ત છે. ગોલ્ડન કલર પહેરતા એકદમ મસ્ત લાગે, તમે જોઈ શકો છો. ગુજરાતી ઓપન ગમે તેવી રીતે આપણે પહેરી હોય ને સાડી તો બહુ મસ્ત લાગે. તો જે સ્ક્રીન ઉપર તમને બધા કલર આપી દીધા છે, જે કલર તમને ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી આઈડીને ફોલો કરી લો, કારણ કે આટલું મસ્ત કલેક્શન તમારી માટે લાવીએ છીએ ને એટલે તમને જોવાની મજા આવશે અને તમને સાડી પહેરશો ને તોય પણ મજા આવશે, કારણ કે કપડું જ કમ્ફર્ટેબલ અને એકદમ સોફ્ટ કપડું લાવે જે પહેરવામાં તમને મજા આવે અને અમને તમારી માથે તમને દેવામાં પણ બહુ મજા આવે. એ ટાઈપના આપણે કોન્સેપ્ટમાં સાડીઓ લઈને આવે છે. તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લો, લાઇક કરી લો, શેર કરી લો. Thank you.